સાત શ્લોકોનો પત્ર. એક એવા ભાવ સાથે માં રૂકમિણીએ પત્ર લખ્યો છે ભગવાનને. પેલા શ્લોકમાં તો સંબોધનમાં જ લખ્યું, સાંભળો હે ભુવન સુંદર, તમે સાંભળો. શ્રુત્વા ગુણાન ભુવન સુંદર શૃણવતાંતે નિર્વેશ કર્ણ વિવરે હરતોંગતાપમ રૂપમ દૃશાં દૃશિમતામ અખિલાર્થનાભમ ત્વય્યચ્યુતા વિશતિ ચિત્તમ પત્રપમ મે. ભગવાન, મારું ચિત્ત મેં તમને સમર્પિત કર્યું છે. કોઈનામાં ચિત્ત ક્યારે લાગે? જ્યારે તમે એને જોવો, એને સાંભળો, એને જાણો, એને માણો ત્યારે. અમારા ગામમાં હું તમને એમ કહું કે અમારા ગામમાં એક ફલાણા ભાઈ રહે છે, તમને જરા એના પ્રત્યે પ્રેમ થાય નહીં? કેમ નહીં થાય? નથી ઓળખતા એટલા માટે. જાને બીનું હોય નહીં પરતીતિ, બીનું પરતીતિ હોય નહીં પ્રીતિ. જાણ્યા વગર તમે પ્રેમ ન કરી શકો. તો માં રૂકમિણીએ ભગવાન કૃષ્ણને પ્રેમ કર્યો, પ્રભુને પોતાનું જીવન સમર્પિત કરે છે. એનું કારણ એ છે, એમણે સૌથી પહેલા કરી દીધું કે મેં પ્રભુ તમારા ગુણો સાંભળ્યા છે, મેં તમારી કથા બહુ સાંભળી છે, અને તમને સાંભળતા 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 આ મન તમારું થઈ ગયું. તમને જોયા નથી પણ તમને સાંભળ્યા છે બહુ, અને તમારા સાંભળવા ઉપરથી આપણે એક આમ નક્કી કર્યું કે આવું હશે આ માણસ, આ વ્યક્તિત્વ આવું હશે, એટલે મેં મારું ચિત્ત તમને સમર્પિત કર્યું છે.
મેં તમારી હારે સંબંધ બાંધ્યો છે. ભગવાને પૂછ્યું કે મારી સાથે સંબંધ બાંધ્યો, શું સંબંધ? તો કહે છે કે હું તમને મારા પતિ માનું છું, મેં તમને મારા પતિ બનાવ્યા છે. ભગવાને તરત પ્રશ્ન કર્યો કે મને શું કામ પતિ બનાવ્યો તમે? મને પતિ બનાવવાનું કારણ શું છે તમારું? તો માં રૂકમિણી કહ્યું, પ્રભુ, આ સંસારમાં કોણ એવું સ્ત્રી હશે કે જે તમને પતિ ન બનાવે? કોણ એવું વ્યક્તિ છે જે તમને પતિ ન બનાવે? અને તમને પતિ બનાવવાની કોઈ ના પાડી શકે એવું તમારામાં કંઈ છે જ નહીં. ના પાડવા માટે કંઈક તો હોવું જોઈએ ને, કે આવા છે તેવા છે, એની પાસે આ નથી તે નથી, આવું કંઈક શું નથી તમારામાં? સર્વગુણ સંપન્ન છો તમે. તમને પતિ બનાવ્યા એ માટેનું મુખ્ય કારણ એ છે, કાત્વા મુકુંદ મહતી કુલશીલ રૂપ વિદ્યાવયો દ્રવિણધામ અભિરાત્મતુલ્યમ ધીરાપતિમ કુલવતીમ ન વૃણીત કન્યા કાલે નૃસિંહ નરલો કમનો રામ. ભગવાન, તમને પતિ બનાવ્યા એનું કારણ એ છે, તમારું કુળ સારું છે. આ દુનિયામાં અત્યારે તો દીકરા દીકરીનું વેવિશાળ નક્કી થાય તો પેલા તો એક જ જોવામાં આવે, પૈસાવાળા છે તો પરણાવી દેવાય. પણ માતાજીએ કહ્યું છે કે ક્યારેય પણ પતિ નક્કી કરવો હોય તો સૌથી પહેલા પૈસા નહીં, સૌથી પહેલા કુળ જોવું, ખાનદાન કેવું છે, કુટુંબ કેવું છે. બીજું, પ્રભુ તમારું શીલ જોયું છે. શીલનો એક અર્થ છે સ્વભાવ. જેનો સ્વભાવ જ સારો ન હોય એની સાથે તમે શું જિંદગી જીવી શકો? તમારી પાસે સંપત્તિ અઢળક છે, પણ માણસની પાસે સ્વભાવ જ સારો નથી તો શું કરશો તમે?
કેમ જિંદગી જીવાય એની સાથે? તમને રોજ સોનાના થાળી વાટકામાં જમવા આપે, પણ જમવાનું પરમાટી આપે, તમે શું કરો? તમે ક્યારેય કોઈ હિંસા ન જોઈ હોય અને છતાં તમારી થાળીમાં કોઈ પશુનું પરમાટી પીરસાય, એ સોનાના થાળી વાટકામાં જમવાનો આનંદ આવે? ના આવે. કેમ? ભલે પતરાળીમાં તમને જમવા આપે, પણ સાત્વિક ભોજન હોય તો એનો આનંદ આવે. એમ સંપત્તિ ઓછી હોય તો ચાલે, માણસનો સ્વભાવ સારો જોઈએ. જેનો સ્વભાવ સારો છે એનું જીવન ધન્ય થાય છે. તો પ્રભુ તમારો સ્વભાવ સારો છે અને ભગવાનનો તો સ્વભાવ એટલો સારો છે. આ દુનિયામાં પરમાત્મા એક એવા છે કે જે આપણી બધી જ ભૂલોને માફ કરે છે, આપણી બધી જ ભૂલોને છોડી દે છે. બાકી ઘણા બધા લોકો ખાલી ભૂલ જ પકડી રાખે અને અમુક અમુક પકડે ને પછી એને મુકતાય ન આવડે. હા, એ પકડે પછી છોડે નહીં. એ સાચું ખોટું જે હોય એને મનમાં આવ્યું એટલે પતી ગયું. ક્યારેક છોડી દેવામાં મજા છે. હું ઘણી વખત કહેતો હોઉં કથામાં કે બધી જગ્યાએ જીતી અને આનંદ મળે ને એના કરતાં ક્યારેક હારી જઈ અને આનંદ મેળવવામાં મજા હોય છે. બધા બધી જગ્યાએ જીતવામાં મજા નથી, ક્યાંક હારી જવામાં મજા હોય છે. ક્યાંક જતું કરી દેવું જોઈએ માણસે. પ્રભુ તમારો સ્વભાવ સારો છે. ત્રીજું, જે દરેક સ્ત્રીની ઈચ્છા હોય કે મારો ઘરવાળો હેન્ડસમ હોય, તમે રૂપાળા એટલા છો. રૂપ ભગવાનનું સારું છે. કુલ, શીલ, રૂપ. પ્રભુ તમારું રૂપે સારું છે અને રૂપ નહીં, તમારું તો સ્વરૂપ સારું છે. રૂપ તો અમને બધાને આપ્યા છે, દિવસે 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 બદલાતા જાય. ઠાકોરજી તો એક ના એક, જ્યારે જોવો ત્યારે એક ના એક જ. પરમાત્માને સ્વરૂપ મળ્યું છે અને આપણને બધાને રૂપ મળ્યું છે. આપણને જે મળ્યું છે એને એટલું બધું આપણે હાચવીએ છીએ.
અને આપણે હાચવીએ એને જે પાછું હારે નથી થવાનું. આપણે એટલી બધી એની કાળજી લઈએ જે હારે નથી થવાનું. તું ખૂબ મથે જેને જાળવવા, એ જોબન સાથે નાવે.
તું ખૂબ મથે જેને જાળવવા, એ જોબન સાથે ના આવે.
તું જેને જાળવવા માટે એટલા બધા મહેનત કરે, એટલા બધા પ્રયત્નો કરે છે, છતાંય એ યુવાની, એ યૌવન તારી હારે નહીં આવે. તો પ્રભુનું સ્વરૂપ સારું છે. માતાજીએ કહ્યું કે પૈસા ઓછા હોય તો કાંઈ વાંધો નહીં, પણ તમારી દીકરી હારે જોડ બરાબર જા સારી લાગે ને એની હારે દીકરી પરણાવી. પૈસાના મોહમાં, સંપત્તિના મોહમાં ગધેડાની ડોકે પછી હીરો બાંધવો નહીં. તો ત્રીજું, પ્રભુ તમારું રૂપ જોયું છે, રૂપ સારું છે. ચોથું, તમારી વિદ્યા, તમે ભણેલા બહુ છો. પરમાત્મા ચોસઠ વિદ્યાઓને ભણેલા, ચોસઠ વિદ્યાઓથી પારંગત છે ઠાકોરજી. ચોસઠ દિવસ જ ભણ્યા છો, ચોસઠ દિવસમાં ચોસઠ વિદ્યાઓ ભગવાને પ્રાપ્ત કરી છે. પ્રભુ તમારી વિદ્યાઓ બહુ સારી છે, તમે ઉમ્ર લાયક છો, તમારી લાયકાત બહુ સારી છે. દીકરા દીકરીઓના લગ્ન અમુક ઉંમરમાં કરી નાખવા જોઈએ ને અમુક ઉંમરે જ કરવા જોઈએ, યાદ રાખજો. આપણે તો કેવું થાય કે દીકરી ભણતી હોય, હજી ભણવાના છ મહિના બાકી હોય ત્યાં આપણે એનું વેવિશાળ કરી નાખીએ અને જેવા એના ભણતર પૈતું એટલે તરત લગ્ન કરી દઈએ. ભણી ત્યાં સુધી હોસ્ટેલમાં રહી હોય, ઘરમાં કઈ ઘરનું જ્ઞાન આવ્યું ન હોય, અને પછી પરણાવી દો તો એના સાસરામાં એને કેમ કોની હારે વર્તન કરવું, કેમ રહેવું, એનું કઈ એટલું બધું એને જ્ઞાન હોય નહીં, એટલે પછી થોડાક તીખારા થાય. મારી તો પ્રાર્થના છે દરેક વડીલોને, દરેક માતા પિતાને કે તમારી દીકરીનો અભ્યાસ પૂરો થાય પછી એક વર્ષ કશું જ ન કરાવો, એને ઘરમાં એમની મા પાસે રાખો અને મા એને સંસારનું બધું જ્ઞાન આપતી થાય. એકાદ વર્ષમાં દીકરી બધી સમજણને પામી જાય પછી એને સાસરે મોકલો, સુખી થશે. ક્યારેક અણસમજણ હોય પછી નકર તમે તમે એને જ્ઞાન નહીં આપ્યું હોય તો પછી એની સાસુ કહે તમારી માએ કાંઈ નથી શીખડાયું.
બરાબર છે ને આ વાત? આમાં તો ઘણા બધા સાંભળ્યું હોત તું, નહીં તો પાંચ મહેમાન આવશે ને તો ઓલાને ફોન કરશે, આટલું બધું મારથી નહીં બને રસોઈ, તમે બહારથી લઈ આવો. હા, એટલે મારી પ્રાર્થના છે તમને કે દીકરીને એવી તૈયાર કરીને મોકલો કે સાસરામાં મા બાપનું નામ રોશન કરે, કે અમારી વહુને એના બા બાપુજીએ સંસ્કાર બહુ સારા આપ્યા છે, એને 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 ભણાવી છે, હારે ગણાવી છે. તો તમારી વિદ્યા સારી છે, તમારી ઉંમર સારી છે. છઠ્ઠા સ્થાને કીધું પ્રભુ તમારો પૈસો બહુ સારો છે. દ્રવિડ કહેતા પૈસો, તમારી સંપત્તિ બહુ સારી છે. અને ધામ ભી એટલે કે તમારું ઘર, ઘરે બહુ તમારું સારું છે. સોનાના ભગવાનના મહેલ, તમારું ઘરે સારું છે. આ બધી જ વસ્તુ સારી છે. હવે બોલો, હવે શું હવે શું તમારા ના પાડીએ અમે? પૈસા વાળા હોય તો કોક એમ કે રૂપ વાળો ભાઈ નથી, દેખાવડો બરાબર નથી, નથી કરવો. દેખાવડો હોય તો કે ભાઈ ભણેલો નથી, ભણેલો હોય તો એમ કે એનું ખાનદાન બરાબર નથી. આપણને કાંઈકનું કાંઈક આપણને નડતું હોય, પણ કૃષ્ણમાં તમે મને એક વસ્તુ બતાવો જે આપણે તમે કહી શકો ભાઈ આમાં આ ખામી છે. બધું જ એનામાં છે. તો પ્રભુ તમારું ઘરે સારું છે. અને ખાલી ઘર જોઈને દીકરી ન દેવાય, વર જોઈને દીકરી દેવાય. ઘરમાં બધું હશે, વરમાં કાંઈ નહીં હોય તો ઘરમાં કાંઈ નહીં રહેવા દે. ઘરમાં બધું હશે પણ વરમાં કાંઈ નહીં હોય તો કાંઈ ઘરમાં નહીં રહેવા દે. ઘરમાં ભલે કંઈક ઓછું હશે પણ વરાજામાં જો સારી બુદ્ધિ હશે તો નવું ઘર ઊભું કરશે. માટે વર જોઈને દીકરી દેવી, ઘર જોઈને દીકરી ન દેવી કોઈ દિવસ. ખાલી ખાલી મોટો બંગલો જોઈ જાઓ એટલે દીકરી ન દેવી જોઈએ. તો માતાજીએ બીજા શ્લોકમાં કહ્યું, પ્રભુ આ બધું જ તમારામાં જોઈ અને મેં તમને મારા પતિ બનાવ્યા છે. અને શિશુપાલ મને પરણવા આવ્યો છે, હું તમારું અંગ છું. શિશુપાલની શું તાકાત છે કે મને સ્પર્શ કરી શકે? આપ તો સિંહ છો અને એ શિશુપાલ તો શિયાળીઓ છે. શિયાળિયાની તાકાત છે કે એ તમારા અંગને અડી શકે? પરમાત્માનું અહીંયા બળ પ્રગટ કરાયું છે. એમને એમને એને પોતાની સામર્થ્ય યાદ કરાયું. પ્રભુ તમારામાં સામર્થ્ય છે.
ચરણ ચાપી મૂછ મરડી નાગણે નાગ જગાડ્યો, ચરણ ચાપી
મૂછ મરડી નાગણે નાગ જગાડ્યો,
ગાવ ગાવ ઉઠો રે મારા બળવંત સ્વામી, બારણે બાળક આવ્યો હે જળ.
કમર ચાંદી જાને બાળા, સ્વામી અમારો જાગશે, જાગશે તને મારશે, મને બાળ હત્યા લાગશે. જડ કમર છાંડી જાને બાળા.
પોતાના પતિને ચરણ ચાપી. એક ગીત છે ખબર છે? એક એક જણા ઘરવાળાને ઉઠાડ્યો. કેમ ઉઠાડ્યો? અંગૂઠો મરડીને પિયુને જગાડિયા. નણદર લેરિયું આડું જાય અવળું જાય, એને છોડો, અહીંયા રાખ. ચરણ ચાપી મૂછ મરડી નાગણે નાગ જગાડિયા. મૂછ મરડી એટલે કઈ હવાના પોરમાં આમ આમ કઈ વળ નથી થયા. તો યાદ કરાયું, તમે આટલા બળવાન છો છતાં કોઈ એક બાળક આવ્યો છે, ઊભા થાઓ. અને પછી કાલીનાગ સાથે ભગવાનનું યુદ્ધ થયું. તો પ્રભુ, આ શિયાળિયાની શું તાકાત છે કે તમારા અંગને સ્પર્શ કરી શકે? મેં તમને મારા પતિ માન્યા છે. અને ઘણી જગ્યાએ રૂકમિણીજીએ આ બધા જ લેટરમાં, આખા લેટરમાં ઘણા બધા ઘણી બધી લાઈનો એવી હતી કે જેની નીચે લાલ કલરની અંડરલાઈન કરી હતી, હાઇલાઇટ કર્યું હતું. આ ખાસ વાત જોઈએ, એમાં હતું કે તમે જો મને પત્ની માનતા હો તો એમ ન કહેતા કે તમે આવી જાઓ, હું તમને સ્વીકારવા રેડી છું. જો તમે મને પત્ની બનાવતા હો, તમે મને પત્ની માનતા હો, તો તમારે મને લેવા આવવી પડશે, હું આવીશ નહીં.
તમે મને લઈ જાજો. હવે તમે મને લઈ જાઓ, આ રૂકમિણી તો કહે જ છે ભગવાનને, પણ અધ્યાત્મ જગતમાં આપણે જવું હોય, સત્સંગની ભાષામાં જવું હોય તો રૂકમિણી એટલે કોઈ એક સ્ત્રી નહીં, આપણી બુદ્ધિ, આપણો આપણો આત્મા, આપણો આ જીવાત્મા પરમાત્માને એમ કહે, પ્રભુ તમે લઈ જાજો. નથી કહેતા આપણે, તમે લેવા ભગવાન તમે લઈ જાજો અમને, પ્રભુ તમે લઈ જાજો, તમે તેડી જાજો. તો તમે ભગવાનને કઈ ક્યારે શકો તમે મને લઈ જાજો? હાલો એ જવાબ દો. તમે ભગવાનને ક્યારે કહી શકો તમે મને લઈ જાજો? કંઈક તો જવાબ દો. બહુ નાનો એવો જવાબ છે. જીવનમાં સારા કામ કર્યા હોય તો ઠાકોરજીને કહેવાય તમે મને લેવા.